નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લા બાયડ તાલુકાના ચોયલા ગામમાં નવા ચૂંટાયેલા સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સમગ્ર બોડીએ વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળી લીધો છે. આ શપથવિધિ કાર્યક્રમમાં બાયડ તાલુકા વહીવટીતંત્ર દ્વારા મોકલવામાં આવેલા સોનિયાબેન ગોહિલ, ચોયલા ગામના વહીવટદાર પ્રિતેશ પટેલ, તલાટી બીપી ઝાલા અને બાયડ પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓ હાજર રહ્યા હતા. ઉપરાંત ગામમાંથી પણ અન્ય મહેમાનો હાજર રહ્યા હતા. ચોયલા ગામને આ વખતે મહિલા સરપંચ મળ્યા છે, જ્યારે રમણભાઈ પટેલ ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. આજના શુભ અવસરે નવા ચૂંટાયેલા તમામ સભ્યોએ ગામના સર્વાંગી વિકાસ માટે સંકલ્પબદ્ધ થઈને પોતાની નવી જવાબદારીઓ સ્વીકારી હતી.
ભારત માતા કી જય. મારું નામ નિમિષાબેન રાજુભાઈ ઝાલા ઝાલા. અ, આજે મેં સરપંચ તરીકે ચોયલા ગ્રામ પંચાયતમાં અ, ચાર્જ સંભાળેલ છે અને ઉપ સર- અ, સરપંચ તરીકે પટેલ રમણભાઈ ચતુરભાઈ બિનહરીફ થયેલ છે. અમે સ- અમો સરપંચ તરીકે નિષ્ઠાપૂર્વક ગ્રામ ગ્રામના વિકાસ વિકાસના કામ કરીશું તેથી તેવી ખાતરી આપીએ છીએ. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.